હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે ગુંદી બનાવીએ છીએ. તેના માટે મેં અહીંયા 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે. તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલા સોડા એડ કરીશું અને જરૂર પ્રમાણે પાણી એડ કરીશું. આવી રીતના થોડું થોડું પાણી એડ કરતા જશું અને સરસ લોટને મિક્સ કરી લઈશું. આપણે અહીંયા 10થી 12 મિનિટ સુધી સતત લોટને મિક્સ કરવાનો છે, એટલે કે આમાં એક પણ ગાંઠ ના રહે. પછી
ના.
આવી રીતના થોડું થોડું પાણી એડ કરતા જશું અને સરસથી મિક્સ કરી લેશું. આપણે અહીંયા 10 મિનિટ સુધી આપણે લોટને હલાવતો જ રહેવાનો છે. આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં આવી રીતના જે સ્મોલ કાણા હોય નાના નાના, એવી રીતના આપણે રાખીશું અને આવી રીતના આપણે હલાવવાનું નથી. એક હવે ગુંદી આપણે તળાઈ ગઈ છે, તો હવે આપણે એને એક ડીશમાં લઈ લઈએ છીએ. આવી રીતના આપણે બધી ગુંદી તળી લઈશું. અહીંયા આપણે બધી ગુંદી હવે તળાઈ ગઈ છે, તો હવે આપણે ખાંડની ચાસણી લઈશું. તેના માટે મેં અહીંયા તપેલી ગરમ કરવા મૂકી દીધી છે. તો હવે આપણે એમાં અહીંયા આપણે 200 ગ્રામ જેટલો લોટ લીધો હતો, તો આપણે અહીંયા 150 ગ્રામ જેટલી ખાંડ લઈએ છીએ, એટલે કે સુગર લઈએ છીએ અને 2 કપ જેટલું પાણી એડ કરીશું. અહીંયા આપણે ચાસણી નથી લેવાની, એમને જ આપણે ખાંડને ઓગળવા દેવાની છે. થોડી ચીકણા જેવી થાય, ચિકાસ પકડે એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. આવી રીતના આપણે સતત હલાવતા રહીશું. હવે આપણી ખાંડ સરસથી ઓગળી ગઈ છે.
હવે સુગર એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને સરસ આપણું ચિકાસ પણ પકડી લીધી છે. તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલો એલચી પાવડર એડ કરીશું અને અહીંયા જે ફૂડ કલર આવે છે એ થોડો એડ કરીશું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ગરમ જ ચાસણીમાં આપણે ગુંદીને એડ કરી દઈશું. હવે આપણે ચાસણીમાં બધી ગુંદી એડ કરી દઈએ છીએ. 10 મિનિટ માટે આપણે આમ જ રહેવા દેશું. હવે આપણી ગુંદી રેડી થઈ ગઈ છે. એકદમ સરસ છૂટી ગુંદી આપણી થઈ છે. જો તમને મારી ગુંદી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.